મિત્રો, મારી ચેનલમાં તમારું સ્વાગત છે. આજે આપણે ફરાળી સુખડી બનાવીશું. મસ્ત પોચી, મોઢામાં મૂકતો જ ઓગળી જશે અને દાણેદાર મસ્ત બનશે. સ્વાદમાં એટલી મસ્ત લાગશે. તમે એક વખત જરૂરથી બનાવજો. એક વખત બનાવશો તો તમને કાયમ ગમશે. રોજ એકના એક ખાઈને કંટાળ્યા હોય તો આ રીતે સુખડી બનાવજો. સામગ્રી જોઈ લઈએ. 250 ગ્રામ મેં સિંગદાણા લીધા છે. 200 ગ્રામ ગોળ લીધો છે. તમારે ગળ પણ વધારે જોઈએ તો લઈ શકો છો, થોડું 250 ગ્રામ લઈ શકો છો. 50 ગ્રામ કોપરાની શીણ લીધી છે. મિલ્ક પાવડર મેં 50 ગ્રામ લીધો છે. ચોખ્ખું ઘી 150 ગ્રામ લીધું છે. એલચીનો પાવડર લઈશું એક ટીસ્પૂન, અડધી ટીસ્પૂન જેટલું. ગાર્નિશિંગ માટે પિસ્તા અને ગુલાબની પંખડીઓ લીધી છે. હવે પહેલાં આપણે સિંગદાણાને શેકી લઈશું. ધીમા તાપે શેકીશું અને શેક્યા પછી ઠંડુ થાય પછી એના ફોતરા આપણે નીકાળી દેવાના છે. એટલે ધીમા તાપે શેકીશું તો દાણાનો કલર બદલાશે નહીં અને આપણા ફોતરા પણ ઉખડી જશે. ધીમા તાપે શેકી અને તૈયાર કરી લઈશું અને આ રીતે ફોતરા ઉખડે એટલે આપણે એને ઠંડુ થવા દઈશું અને પછી બધા જ ફોતરા ઉખેડી અને આપણે સિંગદાણા તૈયાર કરીશું. એટલી મસ્ત સ્વાદમાં સુખડી બનવાની છે મિત્રો. આ રીતે બધા જ મેં તૈયાર કરી લીધા છે. ફોતરા બધા જ અલગ કરી લીધા છે. હવે એ મિક્સરનો એક જાર લઈશું અને એમાં આપણે આ સિંગદાણાને પ્લસ મોડ ઉપર રાખી અને દળવાના છે. દળીને એનો પાવડર બનાવી દઈશું. આ રીતે બસ દાણેદાર પાવડર મસ્ત તૈયાર થશે. હવે એક બાઉલ લઈશું અને એમાં નાખી દઈશું. હવે એ જ બાઉલમાં આપણે મિલ્ક પાવડર 50 ગ્રામ લીધું છે, નાખી દઈશું અને કોપરાની છીણ બધું જ ભેળવી લઈશું. મસ્ત રીતે બધું ભેળવી અને પછી એક કડાઈ લઈશું અને એમાં આપણે પાયો ગોળનો બનાવવાનો છે. ગોળ નાખી દઈશું અને એમાં ઘી પણ નાખી દઈશું અને એનો પાયો થવા દઈશું. બહુ કડક પાયો નથી કરવાનો મિત્રો. સિંગદાણાની સુખડીમાં ઘી ઓછું જોઈએ છે. હવે પાયો તૈયાર થઈ ગયો છે. થોડા બબલ્સ થવા મળે એટલે આપણે આ મિક્સ કરેલું બધું નાખી દઈશું. સિંગદાણાનો પાવડર, મિલ્ક પાવડર અને કોપરાની સીણ બધું જ બરાબર હલાવી લઈશું. હવે બધું મિક્સ કર્યા પછી એલાયચીનો પાવડર પણ નાખી દઈશું. એલાયચીનો સ્વાદ આ સુખડીમાં એટલો મસ્ત લાગે છે. આપણો પાયો તૈયાર થઈ ગયો છે. હવે એક પ્લેટ લઈ અને ઘીવાળી કરી અને એમાં બધું ઠારી લઈશું સુખડી.
બધી સરખી દાબી લઈશું, બરાબર સેટ કરી લઈશું અને વાટકીનો તળિયાથી બરાબર લીસી કરી લઈશું. આના પીસ કરી લઈશું. ટુકડા તમારે જેવા જોઈએ એવા તમે કરી શકો છો. હવે એના ઉપર આપણે ગાર્નિશિંગ કરીશું. પિસ્તાની કતરણ નાખીશું, ગુલાબની પાંખડીઓ નાખીશું અને મસ્ત સજાવીશું. મિત્રો, તમે એક વખત આ સુખડી બનાવશો તો તમે કાયમ બનાવશો, એટલે સ્વાદમાં મસ્ત લાગે છે. તો તમને જો મારો વિડીયો ગમે હોય તો મારા વિડીયોને લાઈક કરશો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરશો. જો હું તમને એક ટુકડો કાઢીને બતાવું, જોતો જ મોઢામાં પાણી આવી ગયું ને, કેટલો મસ્ત લાગે છે અને સ્વાદ પણ એટલો જ સરસ છે. મિત્રો, બધી સુખડી ખાધી છે, પણ આ સુખડી તમે એક વખત જરૂરથી બનાવી અને ખાજો, એટલી સ્વાદમાં મસ્ત લાગશે. તો તમને મારો વિડીયો ગમ્યો હોય તો મારા વિડીયોને લાઈક કરશો, શેર કરજો અને સબસ્ક્રાઈબ મારી ચેનલને કરશો. જય મા હિંગલાજ.